આ છે ગુરખા રેજિમેન્ટ, ઓગણીસો ઇકોતેરમાં પાકિસ્તાનના બે ટુકડા કરવામાં અગ્રીમ ભૂમિકા નિભાવનાર યોદ્ધાઓ. ભારતના જનરલ સેમ માનેકશોએ એક વખત કીધું હતું કે જો કોઈ વ્યક્તિ એમ કહે કે તેને મોતનો ડર નથી લાગતો, તો સમજવું કે એ વ્યક્તિ યા તો જૂઠું બોલે છે યા તો પછી એ ગુરખા છે. આઝાદી પછી બ્રિટન, ભારત અને નેપાળ વચ્ચે થયેલા ત્રિપક્ષી કરાર મુજબ ભારતને છ ગુરખા રેજિમેન્ટ મળે છે. હાલમાં ભારતની પાસે સાત ગુરખા રેજિમેન્ટ છે અને બત્રીસ હજાર ગુરખા સૈનિકો છે, જેમાંથી સાહીઠ ટકા ગુરખા મૂળ નેપાળના રહેવાસી છે. નેપાળના અર્થતંત્રમાં બાવનસો કરોડથી વધારે વાર્ષિક પેન્શનની રકમ તેમના અર્થતંત્રમાં ઠલવાય છે. સેનામાંથી રિટાયર થયા બાદ તેઓ પોતાના વતન ખાતે સેનાથી મળતા પેન્શનમાંથી પોતાનું ભવિષ્ય સિક્યોર કરતા હોય છે. ભારતે ખેલેલા દરેક યુદ્ધમાં ગુરખા રેજિમેન્ટે પોતાની બહાદુરીના પરાક્રમ દેખાડ્યા છે. પણ બે હજાર બાવીસમાં અગ્નિવીર નામની યોજના સરકાર લઈને આવે છે. હવે અગ્નિવીર યોજનાના કારણે નેપાળની સરકારે ગુરખાઓની ભરતી ઉપર રોક લગાવી દીધી છે, જેના લીધે આ ગુરખાઓને ચાઇનાની આર્મી દ્વારા ઉચ્ચ પગારની ઓફર આપવામાં આવી રહી છે. ગુરખાઓ પાસે બર્ફીલા પહાડની અંદર લડવાની ગજબની કુદરતી શક્તિ છે, જેનો લાભ અત્યાર સુધી ભારતની સેનાએ લીધો છે અને હવે આ લાભ ચીન ઉઠાવી જાય તેવી સંભાવનાઓ નકારી શકાતી નથી. કે જો તમારે પૈસા જ બચાવવા હોય તો તમે તમારા પેન્શન કેમ બંધ નથી કરતા? તમારા પગારમાં કેમ કાપ નથી મૂકતા? અંબાણી અને અદાણી જેવા લોકોના લોનોના સેટલમેન્ટ કેમ બંધ નથી કરતા? તમને દેશના જવાનોના પગાર જ નડે છે? મારું તો માનવું છે કે આ દેશના દરેક નેતાને એક મહિના માટે બોર્ડર ઉપર સિપાહીઓ જોડે કામ કરવા મૂકવા જોઈએ, ત્યારે જ આ ભ્રષ્ટાચારીઓની આંખો ખુલશે. જય હિન્દ.